Hello friends, welcome to my YouTube channel. તો આપણે છે ને સંખ્યા પદ્ધતિના પાર્ટ વનમાં જેમ આપણે આ બધું જોઈ ગયા હતા કે મિશ્ર સંખ્યામાંથી કેવી રીતના વાસ્તવિક સંખ્યાઓનો ઉદ્ભવ થાય છે, ત્યારબાદ એ રીતના જોઈ ગયા હતા વાસ્તવિક સંખ્યામાંથી કઈ રીતના સમય સંખ્યા અને અસમય સંખ્યા વિભાજિત થાય છે. ત્યારબાદ સમય સંખ્યામાં પણ આપણે જોઈ ગયા હતા પૂર્ણ સંખ્યા હોય અને એમાં પૂર્ણ સંખ્યાઓમાં પાછા છે ને એના પણ ત્રણ પ્રકારો પડે છે, જેમાં શુદ્ધ, અશુદ્ધ અને મિશ્ર અપૂર્ણાંક વિશે ચર્ચા કરી હતી. ત્યારબાદ આપણે પૂર્ણ સંખ્યાઓ જોઈ ગયા હતા, એમાં કઈ કઈ સંખ્યાઓનો સમાવેશ થાય છે, જેને હોલ નંબર્સ કહેવામાં આવે છે. ત્યારબાદ એમાંથી આપણે જોઈ ગયા કેવી રીતના પ્રાકૃતિક સંખ્યાઓ બને છે, જેને નેચરલ નંબર્સ કહેવામાં આવે છે. તેમાં 0થી લઈને અનંત સુધીની સંખ્યાઓનો સમાવેશ થાય છે. ત્યારબાદ આપણે એક આ ટ્રીક યાદ રાખવા માટે એક કોડ આપેલો હતો, ન્યૂઝ ક્યુઆર, ન્યૂઝ ક્યુઆર. ત્યારબાદ આપણે છે ને પાર્ટ નંબર 2માં ચાવીઓ જોઈ ગયા હતા, 2ની ચાવી, 3ની ચાવી, 5ની ચાવી જોઈ ગયા હતા, 4ની ચાવી જોઈ ગયા, 8ની ચાવી. એ ચાવી ચર્ચા કર્યા બાદ આપણે એક આ ચેપ્ટરનો ખૂબ અગત્યનો મહત્વપૂર્ણ ટોપિક છે ને આજે ચર્ચા કરવાના છીએ, જે આપણે છે ને અહીં જોવાના છીએ. મને થયું કે અહીં નીચે લખી નાખ્યું જેથી તમને આ પણ રિવાઇઝ થઈ જાય તે માટે છે ને સૌપ્રથમ આપણે ચર્ચા કરવાના છીએ કે આજે એક ખૂબ અગત્યનો ટોપિક છે, જેનું નામ છે એકમનો અંક. એકમનો અંક શોધવાનું એટલે એવું હોય છે કે એકમનો અંક એટલે કે એવું કંઈ જેમ કે 5ની ઉપર એન ઘાત આપેલી હોય, એક્સની એન ઘાત આપેલી હોય, ત્યારે કઈ રીતના આપણે પ્રશ્નનો જવાબ શોધી શકીએ સરળતાથી, તેવી રીતના તેવા ટાઈપના પ્રશ્નો એટલે કે જોવાના છે. સૌપ્રથમ જોઈએ તો કેવા ટાઈપના પ્રશ્નો પૂછાઈ શકે છે. જેમ કે અહીં જોઈએ, તમારે એક સૌપ્રથમ છે ને એક નંબર યાદ રાખી લેવાનો છે, 4 0 1 5 અને 6. આ એક તમે 4 આંકડાનો ડિજિટ યાદ રાખી લેવાનો, 0 1 5 6. એટલે ગમે તે સંખ્યાની છે ને આ સંખ્યાની ગમે એટલી ઘાત હોય છે ને તો જવાબ છે ને એ આ જ આવશે એકમનો અંક. 0ની ગમે એટલી ઘાત કરો તમે, 0ની 100 કરો તો જવાબ 0 જ આવશે. 0ની તમે છે ને 25 ઘાત કરો તો જવાબ 0 જ આવશે. અને તેવી જ રીતના અહીં એકને સમજીએ, એકની તમે 25 ઘાત કરો તો જવાબ છે ને 1 જ રહેશે. એકની તમે 100 ઘાત કરો તો પણ જવાબ છે ને 1 જ રહેશે. એકની તમે 1 ઘાત કરો તો પણ જવાબ 1 જ રહેશે. તેવી જ રીતના અહીં પણ જોઈએ તો 5ની તમે છે ને 1 ઘાત કરો તો 5 જ જવાબ રહેશે. 5ની 0 ઘાત કરો તો કદાચ છે ને 5ની 0 લેવાની જ નથી આપણે, તો 5ની 0 ઘાત ગમે તે સંખ્યાની 0 ઘાત 1 થાય છે, એ તો અપવાદ સ્વરૂપે છે. એ મેથેમેટિક્સમાં ગમે એટલી 0 ઘાત કરો ને તો 1 જવાબ મળે છે. ત્યારબાદ છે ને તમે છે ને 5ની 2 ઘાત કરો ને તો પણ જવાબ છે ને એકમનો 5 જ રહેશે. તમે ગમે તે રીતના કરો, 5નો ઘન કરો ને તો પણ જવાબ છે ને એકમનો 5 જ રહેશે. 5ને ગમે એટલી ઘાત કરો તો એકમનો અંક છે ને 5 જ રહેશે. તેવી જ રીતના 6ને સમજીએ. હવે 6ની તમે 1 ઘાત કરો તો જવાબ 6 જ રહેશે. 6ની તમે 2 ઘાત કરો તો પણ જવાબ છે ને એકમનો અંક 6 જ રહેશે. હવે 6ની તમે 3 ઘાત કરો એટલે કેટલા થશે?
6ની 3 ઘાત કરતાં છે ને આન્સર મળશે 216. એનો મતલબ અહીં પણ છે ને 6 જ મળશે. એવી રીતના તમે 0 1 5 6માં ગમે એટલી ઘાત હોય, તમને એવી રીતના આપેલું હોય 6ની છે ને 126 ઘાત, તો તમારે એમ પૂછેલું હોય એકમનો અંક કયો, તો 6 જ આવશે જવાબ. એવી જ રીતના એમ પૂછેલું હોય 5ની 125 ઘાત, તો એકમનો અંક કયો થશે? તો 5 જ થશે. હવે આમાં ઘણા શું, હવે આપણે આ 4 ડિજિટ જોઈ ગયા કઈ રીતના આ 4 ડિજિટ તમે ગમે તે જગ્યાએ દેખાય તો તમે સરળતાથી જવાબ આવી શકો છો. કેમ કે 0 1 5 6 છે ને એવા ડિજિટ છે જે આમ ક્રમિક જ છે, 0 પછી 1 આવે, ત્યારબાદ 5 પછી 6 આવે, તેવી રીતના યાદ રાખી શકાય. ત્યારબાદ આ ક્રમિક ડિજિટ છે, એટલે કે 0 1 આ 4 ડિજિટ વિશે આપણે ખબર પડી ગઈ. હવે બાકીના વધ્યા છે ને અહીં જો 2 વધ્યા છે, 3 વધ્યા છે, 7 વધ્યા છે, 8 વધ્યા છે, 6 વધ્યા છે. આ બધા ડિજિટ આ બધા ડિજિટનું આપણે કઈ રીતના ટ્રીક સમજીશું? બાકી આ 4 વિશે તો આપણે સમજી ગયા કે ગમે તેની 0 ગમે તેની ઘાત હોય સંખ્યા એની જ આવશે, મૂળ સંખ્યા જવાબ આવશે. જેમ કે 6ની તમે 763 ઘાત કરી હોય તો એકમનો અંક છે ને 6 જ આવશે. તેવી રીતના હવે આપણે છે ને સમજવાના છીએ 6 અને 9ની. આપણે આ બે ડિજિટોની ટ્રીક જોવાના છીએ, 6 અને 9ની. 6માં જેમ કે હવે આપણે જોઈશું, જો 6ની છે ને એકી ઘાત હોય ને, જેમ કે આ રીતના હોય, 6ને તો આપણે જોઈ ગયા, સોરી એ છે ને 4 લખવાના, 4ની એકી ઘાત અને બેકી ઘાત એ રીતનું. જો તમને પ્રશ્નમાં 4ની એકી ઘાત આપેલી હોય ને તો જવાબ છે ને 4 જ આવશે. તેવી જ રીતના તમને 4ની 9ની છે ને તમને ક્વેશ્ચનમાં છે ને એમ પૂછેલું હોય આ રીતના હોય 9ની છે ને 111 ઘાત, તો એકી સંખ્યા છે. તો જ્યારે એકી સંખ્યા આવશે ને ત્યારે આપણે કોન્સેપ્ટ તો એ જ છે, પણ અહીં છે ને ગમે તે સંખ્યા 0 1 5 6માં ગમે તે સંખ્યા હોય તેને જવાબ 0 1 5 6 જ થઈ જતો હતો. તેવી રીતના અહીં 4 અને 9માં છે ને એ રીતના જોવાનું છે, પણ એકી સંખ્યા હોય ને તો જવાબ એનો એ જ આવશે. હવે જ્યારે બેકી સંખ્યા આપેલી હોય ત્યારે આપણને એવું થાય કેમ કે અહીં આપણને 4ની છે ને 62 ઘાત આપેલી હોય ત્યારે શું કરવાનું? ત્યારે એકમનો અંક કયો આવે? તો 4ની સામે અંક આવશે ત્યારે 6 લઈ લેવાનો. બેકી સંખ્યા હોય ને ત્યારે તમે આ રીતના પણ સમજી શકો, જેમ કે 4નો વર્ગ 16 થાય તો પાછળ કયો અંક આવે? 6. તો એ રીતના યાદ રાખીશું, 4ની ગમે એટલી ઘાત હોય પાછળ બેકી જો હોય ઘાત તો આન્સર છે ને 6 આવશે. તેવી જ રીતના 9ની પાછળ પણ તમે આ રીતના કરી શકો, 9નો વર્ગ થાય છે 81, તો પાછળ કયો આવે? 1 અંક આવે છે. તે રીતના બેકી સંખ્યા હોય ને તો પાછળ આવશે 1. હવે આપણે 4 અને 9, 0 1 5 6 અને 4 અને 9 ડિજિટ્સ જોઈ ગયા. આ રીતના છે ને આપણે 6 ડિજિટ્સ જોઈ ગયા છે. હવે આપણે 6 ડિજિટ ટોટલ સમજી ગયા છે. સૌપ્રથમ ફરીથી જોઈ લઈએ 0. જો ગમે તે સંખ્યાની 0 1 5 6 ઘાત હોય તેની ઉપર ગમે તેટલી ઘાત હોય તમારે ખાલી એકમનો અંક જોવાનો. જેમ કે આ રીતના તમને 126ની 17 ઘાત આપેલી હોય તો 6ની ગમે એટલી ઘાત હોય આનો જવાબ છે ને 6 જ આવશે એકમનો.
આ રીતનું આવશે. આપણે છે સિંગલ ડિજિટ તમને ક્વેશ્ચનમાં નહીં પૂછેલો હોય પ્રશ્નમાં, તમે ગમે તે એક્ઝામ દેવા જશો તમને આ રીતની સંખ્યા આપેલી છે 3445ની 25 ઘાત આવી સંખ્યા આપેલી છે. ત્યારે તમે હંમેશા એકમનો અંક છે ને ગુણાકાર ભાગાકાર સરવાળો બાદબાકી જે પણ સંખ્યા હોય તમારે ખાલી 5 જ લેવાની છે. તેવી રીતના તમને 0 1 5 6 વિશે ખ્યાલ પડી ગયો. 0 1 ગમે તે સંખ્યાનો કોઈ પણ છેલ્લો એકમનો અંક છે 0 1 5 6ની ગમે એટલી એન ઘાત હોય તો આન્સર છે ને એકમનો અંક જ આવશે. તેવી રીતના છે ને આપણે 6, ત્યારબાદ આપણે 4 અને 9ની 2 જોઈ ગયા. અહીં આપણે 4 અને 9ની 2 એકમનો અંક જ્યારે 4 હોય અને 9 હોય ત્યારે શું કરવું? જેમ કે એકમનો અંક જ્યારે 4 આપેલો હોય ત્યારે જો એકમના અંકની ઘાત છે ને, એટલે કે સંખ્યાની ઘાત છે ને એકી સંખ્યા હોય અને એકમનો અંક છે ને 4 હોય ત્યારે છે ને એઝ it is સંખ્યા મૂકી દેવી, એટલે કે 4 4 જવાબ આવશે. તેવી જ રીતના 9માં પણ જ્યારે એકમનો અંક 9 હોય અને તેની એન ઘાત હોય આપેલી હોય ત્યારે છે ને એઝ it is 9 જ મૂકી દેવાના. બેકી ઘાત હોય ત્યારે 4ની બદલે 6 મૂકવાના રહેશે, કારણ કે જેમ કે 4નો સ્ક્વેર થશે 16, એટલે એમાં પેલો ફર્સ્ટ ડિજિટ આવશે 6, એટલા માટે એ બેકી ઘાત હોય એટલે ગમે ત્યાં 6 આવશે છેલ્લો આન્સર. તેવી રીતના 9માં પણ બેકી ઘાત હોય એટલે 1 આન્સર આવશે. આ રીતના આપણે 6 ટોટલ ડિજિટ્સ જોઈ ગયા છીએ. તો આ જે છે ને અહીં સુધી રાખીએ છીએ. જો વધારે કરશે તો કન્ફ્યુઝન ભેગું થશે, તમને કોમ્પ્લિકેટેડ લાગશે બધું. બાકીના ડિજિટ્સ છે ને જે 2 3 અને 7 અને 8 વધેલા છે તે આપણે આગલા લેક્ચરમાં જોઈશું નેક્સ્ટ પાર્ટમાં. એટલા તમને ક્લિયર થઈ ગયા છે ને? 0 1 ગમે તે સંખ્યાની 0 1 5 અથવા 6 અથવા તો 4 અથવા 9 ઘાત હોય તો તમારે ક્લિયર કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયું છે, કોન્સેપ્ટ ક્લિયર. તો તમને ગમે ત્યારે એક્ઝામ પૂછે 0 1 5 6 અથવા તો 4 અને 9, આ ડિજિટ એટલા ક્લિયર થઈ ગયા છે ને. ત્યારબાદ આપણે 2 3 જ્યારે ગમે તે સંખ્યાનો એકમનો 2 3 7 અથવા 8ની એન ઘાત આપેલી હોય ત્યારે શું કરવું તે આપણે નેક્સ્ટ પાર્ટમાં જોવાના છીએ. તો બાકીનો પાર્ટ હવે આપણે જોઈશું નવા વિડીયોમાં. તો અહીં સુધી વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ નવા લેક્ચરમાં. જય હિન્દ.